ભક્તોનો દર્શન કરાય બદલ આ પરિવારનો લાખો વાર ધન્યવાદ. જીવનમાં બધું મળે પણ જેનું ભજન ના મળે એની જિંદગી નકો. એટલે આજ યોગ એવો સહેજે સહેજે એમને પ્રાપ્ત કરી પોતાના સદગુરુની ગાદી, કદાચ નોમ લેતો પણ મારી આંખમાં આંસુ આવે છે. એવા પુરુષની શું વાત કરું. આજ એ ગાદી ઉપરથી એવા તારાબાન બોલાવી પોતાની ગુરુ ગાદી ઉપર નિષ્ઠા અને વિશ્વાસ રાખી ગુરુમતને ન્યાય આલી આજની તારીખે આજનો યોગ ગોઠવ્યો એ બદલ આ પરિવારને લાખો વાર ધન્યવાદ. કારણ કે આજ એવા પુરુષનું એમને જ્ઞાન મળ્યું છે, કદાચ એટલું કહી શકું તો ચૌદ લોકના તોલે પુરુષ ના આવે એવા પુરુષનું જ્ઞાન મળ્યું છે. આજે જીવનની અંદર જેને સદગુરુ મળે, પણ સદગુરુ એવા જો મળી જાય ભીતરના ભાવવાળા તો એનો બેડો પાર થઈ જાય. નકર કઈ ગુરુ કરાવો પણ લાગે કે ગુરુએ ખોટા ને મુએ ખોટો, બેને ખોટા કરે. જો કહો તો ગુરુમાં ખોટો હોય તો પેલાને ખોટો કરે અને ભગત ખોટો હોય તો કે ગુરુનો દોષ નહીં. વાત સમજની છે, ગુરુ ખોટા નથી ને ભગતે ખોટો નથી, વાત અનુભવની છે. સુંદર વાણીમાં ઈશારો કરે તો હમણો, અને કદાચ આજ ભજન મળ્યું હોય ને અને આજ જો કદાચ બે શબ્દો બોલતો હોય તો એ અજમલ ભારતી બાપુનો પ્રતાપ છે. આજે જો સત્સંગ મળ્યો હોય, મારા સદગુરુ અવિનાશી હતા, પણ જે બે વખત બે વખત વસ્તુ આપી એ અમૂલક મારા સદગુરુની કૃપા હતી, પણ વલણું કે સંતોની. હા, સદગુરુ શિરોમણ્ય હતા. સમય એટલો બધો બાપુ હાથે, નરભેરામ બાપુ હાથે નતો મળ્યો, પણ જો કદાચ જ્ઞાનના માર્ગે આજ પ્રેમ ગુરુ કહું ને તો એ કદાચ મારા અજમલ ભારતી બાપુ. આજે એક પળ પણ યુવાના વગર હું રહી શકતો નથી એમ કહું તો પણ ચાલે. કદાચ ગોગલાની ભજનમાં નીકળવાનું થાય ને તો તરત બાપુની યાદી આવે, ચમ કે એમનું સ્થાન મારા હૃદયમાં હતું અને એમનું સ્થાન પણ મારું સ્થાન પણ એમના હૃદયમાં હતું. અમારા બેનું એક હૃદય કહીએ ને તો એ બાપુનું કહી શકીએ એમ હતું. એટલો સંવાદ આલતા. આજે સિદ્ધપુરની કોઈ ખૂણા ઉપર કદાચ બાપુ આયા હોય ને તો યાદ ના કરે ને તે પુરુષ ને એમ કહીએ કે બાપુ આજ નહીં હોય, બાપુ એમ કહે કે એક કલાક બેહું પણ તમારું દર્શન કરવું, જે પુરુષની નિષ્ઠા જુઓ. એવા ગુરુ આ પરિવારમાં મળ્યા છે. અને આજે બે તારાબાનો પરિવાર પણ એટલો જ જ્ઞાની ગુણિયલ છે વિષ્ણુ ભારતી, એટલા જ જ્ઞાની છે અને એમના પર પણ સદગુરુની કૃપા છે. એટલે માટે કરીને આ પરિવાર જો કદાચ ચરણું સેવો, બીજા મહાપુરુષોનો સત્સંગ કરજો, ભજન લેજો, પણ તમારી ગુરુગાદીને સાચવજો, આ ઈશારો કરું છું.
જો તમારે જો ભજન કરવું એ કરી શકજો, પણ આ પરિવારને જ્યાંથી તમે મેળવ્યું છે તે પરિવારને હૃદયના ભીતરમાં રાખજો. અને એવા ને એવા જેને જેના ત્યાં રોટલો હોય અને ઓટલો બે મળે એવા આજ જે એવા પુરુષ આપણા મસરોનો મહારાજ મળ્યા. કોણોદરની ભૂમિ ઉપર આજે કોણોદરના અમારે તો ગ્રાહક છે એટલે કે અમે તો કદાચ બાપુના આશ્રમ નથી જ્યાં, પણ કોણોદરનો મોનવી આવે એટલે વશરામ મહારાજની વાત કરે કે જ્યાં રોટલો મળે અને ઓટલો મળે, એવા પુરુષને આપણને આજ જ્ઞાન મળવાનું છે. આ પુરુષો એટલા જ્ઞાની પુરુષો છે, એવું નથી આ સભા અજ્ઞાની છે એવું નથી કહેતું. જેટલું હોય જ્ઞાન છે એટલું હોય જ્ઞાન છે. જેમાં એક વીજળીનો બલ્બ બસો વોલ્ટનો ફોક્સ હાલ લગાવ્યો છે એ અજવાળું હાલે અને દુકાનમાં પડે ના હાલે, એ હાલે તો છે, પણ એ કનેક્શન નથી જોડ્યું. અને કનેક્શન જોડી નાખ્યું એટલે અજવાળું થઈ ગયું. એમાં બેહેલી સભાના અંદર જ્ઞાન ઠસોઠસ ભરેલું, પણ તમારો કનેક્શન જોડી દેવાનું. બસ કનેક્શન જોડો એટલે પેલો ફોક્સ અંધારામાં હતો એને અજવાળું થાય, એમાં આપણને એ પ્રકાશ આપણને મળી જાય. એટલે કીધું આ અનુભવીયાનો દેશ છે, અનુભવી કોઈ આવો અનુભવ કરવા. અનુભવ વગર કોઈ દાડ મેળ પડે એવો નથી. અનુભવ કની કેવો તો અમારે કાકો હતા, એ અમેરિકા રહેતા, ડોહો ભાવો રહેતા, અને બે છોકરા અમેરિકા રી. એટલે બે પાંચ વર્ષ થયો એટલે અમેરિકાથી ઘેર આયા. જો અનુભવનો ઈશારો કરો, ઘેર આયા એટલે બાપા ખેતીવાડી ખૂબ કરે, એટલે છોકરોને એમ થયું કે બાપુ આજ તો થાકીને એટલે બાપાને થોડો ટેકો કરીએ. છોકરાનો આ ભાવ હોય બાપા ઉપર, અને બાપાનો છોકરો પણ પણ ભાવ હોય. એટલે છોકરાએ આ વાત કરી એટલે બાપાએ કીધું જો તમારે ટેકો કરવો તો આપણે ખાલેવાળા નોમનું ખેતર એ પૂળા બોધવાના છે, તમે બે ભાઈ જો અને બોધતા હો. આ કોમ ભળાય એટલે બે ભાઈ હેડ્યા હેડ્યા એટલે રસ્તામાં જયારે મારા જેવો નેનો હતો, એટલે બાપાએ પૂળા બોધવાનું કીધું પણ દોયડો તો આલ્યો જ નહીં. હવે આ બે ભાઈ હતા મૂંઝવણમાં પડ્યા, પાછા આયા એટલે બાપાને વાત કરી કે બાપા તમે પૂળા બોધવાનું કીધું એ સાચું અને અમે તમને મદદ કરવા થયા એ સાચું, પણ તમે દોયડો આલ્યો નહીં, પૂળા શેનો બોધવા? એટલે બાપાએ કીધું જો તે પાથરે પાથરે દોયડો પડ્યો ખોલી લેજો. હવે જ્યાં ખરા આખા બધા પાથરા ફેદી વળ્યા પણ ચોય દોયડું મળ્યું નહીં, અનુભવ નતું. કોઈ દાડ ખેતરમાં જ્યાં નતા એનો અનુભવ નતો. એમ જો અનુભવ થાય તો ચોક્કસ આ વાત પકડાય. એટલે એ ફેદી નાખ્યું આખું ખેતર, પણ ચોય દોયડી મળી નહીં. અને મારા વશરામ મહારાજ જેવા શેઠા પાસે બેઠા એટલે આ બે છોકરા ઉથલ પાથલ ઉથલ પાથલ કરી રહ્યા, લાવજે નજીક જઈને પૂછી લઉં.
આયા નજીક કે શું કરો છો ભાઈ? કે અમારા બાપાએ પૂળા મેળવા ઓય ખેતરમાં મોકલ્યા, દોયડો કી પાથરે પાથરે પડ્યો પણ ચોય દોયડું જળ્યું નહીં. અમારા બાપો ખોટું બોલ્યા. એટલે બાપો ખોટું બોલ્યા હતા, પણ અનુભવ એમનો નહોતો. એમ વશરામ મહારાજે ઈશારો કર્યો કે જમ હતું એમને એમ કરી દ્યો. એટલે પાછું હતું એમને એમ કર્યું અને વશરામ મહારાજ હોશિયાર હતા, પટ દઈને પૂળો વાળીને મૂકી દીધો. પેલોનો ઓટોમેટિક દોયડીઓ બધા મળી જાય. અનુભવ કરવો પડે, અનુભવ વગર કોઈ દાળ મેળ પડે એવો નથી. હોનીની દુકાનમાં જો ખરા, હોનીની દુકાન આગળ હોનું હોનું કરો તો કોઈ દાળ હોનું ના મળે, પણ દુકાનમાં જઈ હોનાનો ભાવ પૂછી લ્યો તો હોનું ચોક્કસ મળે. એમ સંત મહાપુરુષો હોય, તમે ભાવ પૂછી લ્યો, ભાવ પ્રગટ કરી લ્યો તો હોનું તમને મળે, મળે ને મળે. દી માર દિલ દરિયામાં ડૂબકી અને ગોતી લે મોતી, પણ એ તો હંસ હોય એ ગોતે. આ આ બધા કોઈ એ મોતીનો ચારો ના ચરી શકે. કોઈના શબ્દ ગ્રહણ થાય, કોઈના ના પણ થાય, પણ કબીર સાહેબે કીધું જે વિરલાના શબ્દ ગ્રહણ થયો એ એનો ભવનો બેડો પાર. અને આપણને તો કેટલું સુંદર મનુષ્યનો અવતાર મળ્યો. આ દેહે ભક્તિ નહીં કરો ને તો પછી જમના ફેરા તમારા ચોરાશી યોનીના ફેરા તમારે ખાવા પડશે. કારણ કે વિશ્વની અંદર જો પરમાત્મા હોય તો એ કેવલ્ય તમને સદગુરુ પણ કીધી કે તમારા માત પિતા એ જ તમારા સદગુરુ છે. માતા તીરથ, પિતા તીરથ, ઓર કોઈ સાધુ સંત અભ્યાગતા તીરથ. માટે જેટલી ભક્તિ કરો ને એટલી માતા પિતા અને ગુરુ પર વિશ્વાસ રાખી જો તમે ભક્તિ કરશો તો ચોક્કસ આ ભવસાગર તરાયો છે. બાકી તમારે ડૂબવાનું ડૂબવાનું ડૂબવાનું, પણ સદગુરુ જો તમને મળી જાય, તારણહાર છે આપણા, એ ચોક્કસ તમને તારી શકે. માટે આ સંતો પણ ખૂબ છે. આટલો બોલવાનો મોકો આપ્યો એ બદલ આ સંતોનો ખૂબ ખૂબ આભાર. જય ગુરુ મહારાજ.